નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગોલ્ડન વિંગ સંસ્થા દ્વારા ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન તારીખ 10 જાન્યુઆરી 2024ના રોજ કરવામાં આવ્યું હતું. મહિલાઓ દ્વારા સંચાલિત આ સંસ્થાના કાર્યક્રમમાં સૌ પ્રથમ રામધૂન બોલાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લગ્નની થીમ પર ડ્રેસ કોમ્પિટિશન રાખવામાં આવી હતી, જેમાં શ્વેતાબેન વરરાજા, પલ્લવી ભાવસાર, અલકાબેન મોદી વરરાજા, દીપ્તિબેન ભાવસાર, દર્શનાબેન જોશી, મિતાબેન પટેલ, નિમિષાબેન ભાવસાર વિજેતા થયા હતા. તો પ્રથમ હાઉસીમાં સુષ્માબેન જોશી, શર્મિષ્ઠાબેન દવે, સુજુબેન ગુપ્તા, નીલમબેન પટેલ અને ભગવતીબેન ગોસ્વામી વિજયી બન્યા હતા. જ્યારે દ્વિતીય હાઉસી નીતાબેન ઠક્કર, નેહાબેન ટેરવાની, ચર્મીબેન છાબડિયા, પલ્લવીબેન ભાવસાર અને અનુબેન ડાભી વિજેતા થયા હતા. આ પ્રસંગે ગાંધીનગરની વિવિધ સંસ્થાઓના મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગીત, સંગીત, મસ્તી સાથે ગોલ્ડન વીકની મહિલાઓએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી.
અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને આવો પ્રોગ્રામ જલ્દી પાછો ગોઠવે એવી આશા રાખીએ છીએ.
બહુ મજા આવે છે.
અમને બધાને બહુ મજા આવે છે આ પ્રોગ્રામમાં.
એક્ઝિબિશન પણ રાખેલું છે.
હા, હવે કદાચ અમે મૂવીનો પ્રોગ્રામ રાખીશું એવું લાગે છે. એટલે હર્ષાબાનો ખૂબ ખૂબ આભાર. એમના ડાબા અને જમણા બે બંનેનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
વર્ષાબા અને બીજા ગીતાબેન, વૈશાલીબેન, આ લોકોએ આ એક એવી સંસ્થા બહેનો માટે ગાંધીનગરમાં શરૂ કરી. 5 વર્ષ પહેલાં લગભગ ચાલુ કરી અને જેમાં એમનો ઉદ્દેશ્ય મેઇન સેવાનો હતો અને ગાંધીનગરની બહેનોને ભેગા કરી અને એમને ઘરની બહાર કાઢી અને કંઈક પ્રવૃત્તિ કરે, પ્લસ બધી બહેનો જે ઘર ઘરાઉ જે ઉદ્યોગ કરતા હોય છે એમના કામને નાનો મોટો ગૃહ ઉદ્યોગ કરે કે બિઝનેસ કરતા હોય એમને પ્રમોશન આપવા. આ કાર્યમાં વર્ષો વર્ષ પછી બધી બહેનો જોડાતી ગઈ અને અત્યારે મિત્તલબેન અને પ્રીતિબેન શર્મા એ એમના ખભે ખભા મિલાવીને કામ કરે છે અને સારામાં સારું એ લોકો કામ કરી અને દીકરીઓને કરિયાવર
હતું. દિવાળી પછી આમ તો અમે રાખીએ છીએ, પણ અત્યારે આ વખતે અત્યારે થયું અને મેરેજ થીમ પર અમે બહેનોને તૈયાર થઈને આવવાનું કહ્યું હતું. બહુ સરસ બહેનોનો અમને સહકાર મળ્યો અને બહેનો ખૂબ સરસ મેરેજ થીમ પર તૈયાર થઈને આવી. આવી રીતે અમે ગોલ્ડન વિંગ્સ તરફથી અવારનવાર બધા પ્રોગ્રામ કરતા રહીએ છીએ. અમે મેઇન એન્ટરટેનમેન્ટના પાંચ પ્રોગ્રામ કરીએ છીએ અને એના સિવાય અમને થોડું બધી બહેનોનો સહકાર મળે છે, એટલે થોડું ડોનેશન ભેગું થાય છે. એનાથી અમે ગરીબ દીકરીઓને કરિયાવર આપવાનો અમારો એક મેઇન ઉદ્દેશ છે. એટલે એ ટાઈપના અમે સેવાના ઘણા બધા કામો કરતા રહીએ છીએ. અમારી સાથે ઘણી બધી બહેનો જોડાયેલી છે.
સ્તંભ છે અને બહેનોનો એટલો અમને લાગણી છે કે અમારે કંઈ જ ચિંતા નથી હોતી. જે કંઈ કાર્ય કરવાનું ધારીએ ને રાત્રે અમે એવું વિચારીએ કે આજે દીકરીઓના લગ્ન છે, એટલે સવાર થાય ને તો દીકરીઓનો કરિયાવર પણ ભેગો થઈ જાય છે. એટલો અમારો ગોલ્ડન વિંગનો સપોર્ટ છે. અમારે કોઈ પ્રમુખ નથી, મંત્રી નથી, ખજાનચી નથી.
બસ, સમૂહ એ જ અમારું ગોલ્ડન.
સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે આજે ગાંધીનગર સેક્ટર 30 સ્થિત શ્રી પ્રતાપસિંહજી હિન્દી વિદ્યાલય ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હાર્ટફુલ ઇન્સ્ટિટ્યૂટ અડાલજ સંસ્થાના મુકેશભાઈ બારોટ, અમીબેન, હસમુખભાઈ, પ્રકાશ પટેલ, ફૂલકુમાર સલુજા તેમજ વિદ્યાલય ટ્રસ્ટી શ્રી અર્જુનસિંહ વાઘેલા, શોભનાબા વાઘેલાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય યુવરાજસિંહ વાઘેલાએ સ્વામી વિવેકાનંદના જીવન કવન વિશે પ્રેરણાદાયક વાતો કરી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓને તણાવ મુક્ત કેવી રીતે અભ્યાસ કરી શકાય તે માટે હાર્ટફુલનેસ ઇન્સ્ટિટ્યૂટના અમીબેન દ્વારા યોગ વ્યાયામ કરાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે ટ્રસ્ટી શ્રી શોભનાબા વાઘેલાએ આભાર વ્યક્ત કર્યો હતો.
आज 12 जनवरी नेशनल यूथ डे के उपलक्ष्य में श्री प्रताप सिंह जी हिंदी विद्यालय के प्रांगण में हार्टनेसफुल अडालज, इन दोनों संस्थाओं के संयुक्त तत्वाधान में एक सुंदर कार्यक्रम का आयोजन यहाँ श्री प्रताप सिंह जी हिंदी विद्यालय के प्रांगण में किया गया, जिसमें कार्यक्रम की शुरुआत में हार्टफुलनेस संस्था से पधारे हुए अमी जी ने विद्यार्थियों को ध्यान करवाया, योग करवाए और ध्यान के लाभ से उनको अवगत कराया।
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.